એક પર હાલો.
નગરપાલિકા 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 નગરપાલિકા.
થોડા પાછા ઉભા રહો. સાહેબને જોવા દો. ક્યાં ગયા સાહેબ? ક્યાં ગયા? અઠવાડિયા અઠવાડિયાનો કચરો બેને ભેગો કરવો પડ્યો. કોઈ કચરો લેવાય અહીં નગરપાલિકામાં આવતું નથી. ના રોડ જો, પેરિસના રોડ. આજે બહેનો બધા આક્રોશમાં છે. આ જો, એ આગળ હો.
મારે કોના ઘરે નાખવા જવાનું?
આ ક્યાં નાખવા જવાનું? હાલો લ્યો, ક્યાં નાખવા જવાનું?
કોના ઘરે નાખવા જઈએ?
ક્યાંય નો નખાય. ઉભા રહેવા દો, બેનો બધા આવી ગયા. હા, ક્યાં નાખવા જવાનું? હવે એક દી ખમો, આપણે કચરો લઈ નગરપાલિકાની ઓફિસે મારી હાજરી નાખી દેવાની તમારે પ્રમુખની ચેમ્બરમાં.
ભેગા થાય ઈ મચ્છર આ બબે ડોલું ભરાય અમારે આવતા.
હા, જોવો, સાહેબને જોવા દો ભાઈ, તમે હું કામ સાહેબને જોવા દો. જો સાહેબ,
આવો અહીંયા આગળ આવો.
હમ.
અને સફાઈ વાળા વાળવાય કોઈ આવતું નથી. અને તમને પાણીના ટાંકાય બતાવી કાલ અમે ટેન્કર નખાવ્યા.
અરે આ બાજુ કરો ને.
પંદર દિવસ અમારે પાણી નથી આવતું. પાણી આવે. આ ચોમાસું ક્યાં નાખવાનું?
ગાડી તો
ગાડી વાળો તો જવાબ જ ન દેતો.
હરેશભાઈ, ઓલા પ્રમુખને આગળ આવવા દ્યો ને કે અહીં જવાબ દ્યો.
એમને અમને ઈ એમ કે છે કે નગરપાલિકામાં જાહેરાત કરો તો હું રોજ આવું. હવે નગરપાલિકામાં કાયમ રોજ અમને આવું છે. આજ કે એકવાર આવવાનું.
અમારે તો પંદર દી આવે છે, અહીંથી વળી જાય છે. મારે ફોન કરવો પડે આ કચરાવાળો
અને હવે ચોમાસું આવશે, ચાર મહિના નહીં આવે કચરાવાળો. ઈ એમ કે મારે ક્યાં ગાડી આપી?
પ્રમુખ સાહેબ, આ કચરો લેવા વાળા આવતા નથી તો કેમ એમ કરે?
ઈ એમ કે છે રોજ
એને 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 બોલો.
એક કાતરા રોજ ગાડી આવે છે ભાઈ.
આપણે તમારી સોસાયટી રોજ આવશે, અમારે નથી આવતું.
ઉભા રહ્યો. અમે શું કીધું, આ હમણાં આવ્યા ને પંદર દિવસ અમારી સોસાયટીમાં આવ્યા ને, અમે કીધું કે અમે છે ને રજૂઆત કરશું નગરપાલિકામાં.
હાલો હાલો દારો ક્યાં?
કરી આવો.
આ ત્રણ વર્ષ પહેલા આમાં ત્યાસી લાખ રૂપિયાના ખર્ચે સાહેબ ટાઈલ્સ નખાવી હતી. ત્યાસી લાખ રૂપિયાના ખર્ચે ટેન્ડર પાસ થયા.
હાય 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 હાય.
આ ત્યાસી લાખ રૂપિયાની ટાઈલ્સ નખાણી હતી આમાં પહેલા. અંદાજિત અંદાજિત બે વર્ષ જેવું થયું હશે કા ભાઈ? અરે ત્યાસી લાખ રૂપિયાની ટાઈલ્સ અરે ભાઈ, ત્યાસી લાખ રૂપિયાની ટાઈલ્સના બિલ ઉધારણા છે નગરપાલિકામાં.
સમજુ છું હજાર. તો ત્યાસી હજાર સમજતો તો યાર.
નગરપાલિકા, નગરપાલિકા, નગરપાલિકા.
રણજીતભાઈ, આમાં ત્યાસી લાખ રૂપિયાની ટાઈલ્સ નખાણી હતી. તમારા ઘર બાજુ. બિલ બિલ બની ગયા વ્યવસ્થિત, મસ્ત મજાના. આ ગાડી ફૂટી ગયા ભાઈ, બતાવો જરા.
આ કરી ગયો અહીંયા.
ભાઈ સાહેબ, એ અહીંયા ગાડી ફૂટી ગઈ છે. આ વિસાવદર જનતા આવી રીતે હેરાન થઈ રહી છે. એક ગાડી આગળ પડી છે, એક ગાડી અહીંયા છે.
આ ગાડી રેવા દેજો.
હવે સાંભળો,
તો વાંધો નહીં આપણે.
એ સાંભળો, હવે સાંભળો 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 સાંભળો.
સિલિકોટ કાગળ નાખી દો તમે.
એ બેનું ઘડીક ખમો, ઘડીક ખમો, એ બેનું,
હાલે નાખી દે આજે નાખી, આજે નાખી દો, આજે નાખી દો, આજે નાખી દે. બીજું શું છે?
એ મારી બેન, એક ઘડીક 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 સાંભળો. પહેલી વાત કે પ્રમુખ સાહેબ અહીં સુધી આવ્યા એટલે એને બધું નજરે જોઈ લીધું કે પરિસ્થિતિ શું છે.
જોઈ લીધું ને, ના પડી તો પલળતા આવો તો પલળતા આવ્યો
હવે
તો બેનું છે અમારે.
એ મેં જોઈ લીધું તો એ કરી દે. બહુ ન હોય. આ સુધી આવ્યા એ કઈ નાની વાત છે? કોઈ દી ભાડ્યા મોટા નેતા
મને ફોન આવ્યો હતો, હું મારી બેન હું ક્યાં હતો ત્યારે
તમને કોઈ દી ધારાસભ્ય ગારામાં ભાડ્યો છે? એ બધું આમ જ હાલે. હવે સાંભળો સાંભળો સાંભળો
સાંભળો સાંભળો
સાંભળો.
સાંભળો. ના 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 ના, એવું હવે એ બધું એમનું એક આપણે પ્રમુખ સાહેબ આપણને એક તો આ રોડ આખો નવો બનાવવા માટેનો આરસીસી નો,
ધર્મેશ, આ બાજુ, આ બાજુ લ્યો.
હા, એમ કરું
અને અત્યારે હાલ પૂરતો આ ગારો થયો. અમારી અહીં ઓફિસ હતી, અમને ખબર છે, આમ ગાડીઓ નહોતી હાલતી અમારી તો, બરાબર. તાત્કાલિક અહીંયા શું નાખશો આપણે? ઓલું ઈંટનું ઠાઠડ આવે ને, ઈંટું, એ સોંટી જાય. કપચી નાખશો તો આમ ફેલાઈ જાય, ગાડી હાલે ને એમ.
તો હું હું એ જ કહું છું, ટાઈટ ફાકી છે ને, સારું સારું નાખવું.
ચારું નાખો.
પાકી ટાઈટ છે. તમને એ તમને એક એક નાખી દે, તમને સારી લાગશે ભલે, ના તમે સિલિકોટ નાખી એક એક બીજું મોટું
શાકભાજી લેવા આવ્યા તમે.
હવે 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 હવે
બીજામાં કઈ બે છે ને બે.
ના ના, એમ ન કરો, એમ ન કરો, એમ ન કરો.
હાલે તો ખબર પડે ગાડીઓમાં તો બધાને આવડે હાલતા.
રાહુલ.
કાંઈ નહીં, હવે સાંભળો.
ગાડીઓ હતડી ફૂટી ગઈ.
એ બકાભાઈ, સાહેબ સાંભળો, હવે હવે બહુ ન હોય. આપણી રજૂઆત થઈ ગઈ છે. હું હવે ફોલોઅપ લઈ અમારા હરેશભાઈ તે પાછી ઉઘરાણું કરતા રહે. હવે તમે બધા પોતપોતાના ઘરે જાઓ.
નહીં, હજી આવું
કાશ નહીં તો ના,
આ રોડ તો હજી હારો તો અમારા ઘરમાં હારો.
અરે મેં જોઈ લીધેલો છે, હું અહીંયા તો રહેતો તો બેન.
અહીંયા રહેતા હતા ને અમારા ઘરમાં.
હું હાલી હાલી રોડ પર વાત કરવા આખો જાઉં ને ત્યાં પહોંચ્યો.
ભાઈ ગોપાલભાઈ, ગોપાલભાઈ, મોટરસાયકલ સુધી હાલે છે.
અરે ભાઈ, મને ખબર, હું અહીંયા રહેતો તો તને મને હવે સાંભળો. એ હવે હવે આપણે પેલા આપણે આપણે.
સાંભળો પહેલા.
એનું તો સાંભળો.
આપણે તો પહેલા બેનો બધા આપણી રજૂઆત થઈ ગઈ છે, પહેલા એ મગજમાં લઈ લો, પછી એક મર્યાદા હોય આપણી કે બહુ પછી ખેંચવાની મજા નહીં. આપણે આ સુધી આવ્યા, જોઈ લીધું. નગરપાલિકાના પ્રમુખને ધારાસભ્ય આનાથી મોટો નેતા અહીં હોય નહીં. હવે એ સાંભળો મારા, હવે ઊભા ઊભા તો અત્યારે કઈ કલાકમાં થવાનું નથી. તમારી વેદના રૂબરૂ જોઈ જાણી, તમે કહેવા જેવું કહી દીધું, બરાબર? હવે એક બે દી ખમી જવાનું હોય, બરાબર?
પ્રમુખ સાહેબ, આ વાત સાંભળી લ્યો એક મિનિટ.
એ બેન, હવે શું કરો?
મારી વાત સાંભળો, પાકલ ટાઈસ તમે રકમ જોઈ લો. આમની વાળી છે નહીં કે તમે
તમારે અહીં શું નખાવવું છે?
એ તો તમને ગાડી
પ્રમુખને ઉધડો લીધો પણ. એ હાલો, ક્યાં આવીશું હવે? હાલો,
આમ આમ ધ્યાન રાખજો.
તમે કયો ને હાલી પાછું. એ હાલો બધા બેન.
હાલો હાલો હાલો.